છો?
એકદમ.
તમારું ઇન્ટ્રોડક્શન આપી દેજો અને તમારું વર્ક વિશે થોડું જણાવી દેજો.
અ, મારું નામ છે નિખિલ બી ચૌહાણ. હું સંશોધન અધિકારી, જિલ્લા પંચાયત કચેરી, ભાવનગર ખાતે ફરજ બજાવું છું અને હાલમાં અમે લેટેસ્ટની અંદર જે સરકારશ્રી દ્વારા જે નાણાં પંચ રચાયેલું, તેરમું નાણાં પંચ, જેના અધ્યક્ષ હતા વિજય કેલકર સાહેબ, એ નાણાં પંચની અંદર એવી જોગવાઈ કરવામાં આવી કે દરેક જિલ્લા લેવલે એક બિઝનેસ રજિસ્ટર તૈયાર કરવામાં આવે અને તેની તમામ માહિતી આ બિઝનેસ રજિસ્ટરની અંદર હોય. એના અનુસંધાને રાજ્ય સરકાર દ્વારા આનો અમલ જિલ્લા કક્ષાએ કરવામાં આવ્યો અને અમે આ તેરમા નાણાપંચના રિપોર્ટ આધારિત આખા ભાવનગર જિલ્લાના જે દસ તાલુકા છે તેના તમામ લગભગ તેત્રીસ હજાર પાંચસો જેટલા યુનિટ નોંધાયેલા છે. આ તમામ યુનિટનું એક એનાલિસિસ રિપોર્ટ તૈયાર કર્યો છે, એકસો છ પાનાનો, અને આ રિપોર્ટની અંદર એ ટુ ઝેડ તમામ માહિતી આવી જાય છે અને તમામ વિગતો એવી રીતે આપેલી છે કે ભૂતકાળની અંદર, વર્તમાનની અંદર અને ભવિષ્યની અંદર કયા કયા પ્રકારના ફેરફાર થયા અને કયા કયા પ્રકારના ફેરફાર થશે, આનું સચોટપૂર્વકનું એની અંદરથી તમને નિર્ણય લઈ શકો છો કોઈ પણ બાબતનો. અને આ રિપોર્ટ અત્યારે અમે રાજ્ય સરકાર લેવલે પણ સુપરત કરેલો છે કે જેથી અ, ગુજરાતના તો જે જિલ્લાઓ છે તેને કામ લાગે છે, પરંતુ ભારત લેવલે પણ જેટલા બી જિલ્લાઓ છે તેને માટે આ રિપોર્ટ ખૂબ જ મદદરૂપ થાય, આ પ્રકારનો રિપોર્ટ તૈયાર કર્યો છે.
Thank you so.